લખતર તાલુકાના વરસાણી ગામે વન્ય સપ્તાહની ઉજવણી અંતર્ગત વઢવાણ રેન્જ લખતર રાઉન્ડ કર્મચારીઓ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વન ટ્રેકિંગનું આયોજન કરી ગ્રામજનોને વન કાયદો ઓગણીસો સત્યાવીસ તથા વન સંરક્ષણ ધારો ઓગણીસો બોતેર વિશે સમજ આપવામાં આવી હતી. લખતર તાલુકાના વરસાણી ગામના વનમાં આજરોજ ક્ષેત્રીય વન વિભાગ સુરેન્દ્રનગર જિલ્લા વઢવાણ રેન્જના લખતર રાઉન્ડના સ્ટાફ સાથે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી અન્વયે વરસાણી ગામના વનમાં વન વિભાગ દ્વારા ગ્રામજનોને સાથે રાખી વનમાં ટ્રેકિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે હાલમાં જે રીતે વન અને વન્ય પ્રાણીઓ દિવસે ને દિવસે ઓછા થઈ રહ્યા છે તેના કારણો, વન્ય પ્રાણીઓ લોકો માટે કેટલા જરૂરી છે અને નામશેષ થઈ જશે તો શું નુકસાન થશે તેની માહિતી પણ આપવામાં આવી હતી. આની સાથે સરકાર દ્વારા બનાવવામાં આવેલા વન કાયદો ઓગણીસો સત્યાવીસ તથા વન સંરક્ષણ ધારો ઓગણીસો બોતેર વિશે પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.